હિંમતનગરમાં હું તમને એવી જગ્યાએ લાવ્યો છું, તમે જ્યાં ઘર જેવું શુદ્ધ અને સાત્વિક જમવાનું જમી શકો છો. જી હા, માત્ર સાઠ રૂપિયામાં અહીં શુદ્ધ સાત્વિક જમવાનું મળે છે. આ સાથે માતાજીનું મંદિર પણ આવેલું છે, તેના પણ આપણે દર્શન કરીશું. તો ચાલો આ જગ્યાને એક્સપ્લોર કરીએ.
તો hello friend, welcome to my new video. મિત્રો, જો તમે himtnagar આવ્યા છો અને તમારે શુદ્ધ અને સાત્વિક ઘર જેવું જમવાનું જમવું છે, તો આજે હું તમને એવી જગ્યાએ લઈ જવાનું છું જ્યાં માત્ર સાઠ રૂપિયામાં અનલિમિટેડ ઘર જેવું શુદ્ધ અને સાત્વિક જમવાનું મળે છે. જી હા, આજના વિડીયોમાં હું તમને એ જગ્યા બતાવવાનો છું. એક્ઝેક્ટલી આ જગ્યા ક્યાં આવેલી છે, જમવામાં કઈ કઈ ફેસિલિટી છે, શું મેનુ હોય છે, ટાઈમિંગ શું છે અને એક્ઝેક્ટલી લોકેશન કઈ જગ્યાએ આવેલી છે, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. અત્યારે આપણે himtnagar શહેર જોડે ઊભા છીએ અને આ લોકેશન પર તમને લઈ જઈશ, તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફર. આપણે ભોજનાલયની વાત કરતા ત્યાં આવી ચૂક્યા છે. સામે છે ભોજનાલય, પણ અહીંયા માતાજી ઉમિયા માતાજીનું મંદિર છે. પહેલાં આપણે દર્શન કરી લઈએ અને ત્યારબાદ આપણે ભોજનની વ્યવસ્થા બધું બતાવીશું, કેટલામાં છે, શું છે, તમામ માહિતી પછી મેળવીશું. પહેલાં આપણે માતાજીના દર્શન કરી લઈએ. ઉમિયા માતાજીના મંદિર પરિસરમાં આવી ચૂક્યા છે. જોઈ શકો અદ્ભુત મંદિર છે. તમને દર્શન કરાવી દઉં માતાજીના. અને ઉપરનું જોઈ શકો છો ડિઝાઇન. અને અહીંયાથી માતાજીના તમને પહેલાં સરસ મજાના દર્શન કરાવી દો. તો અહીંયાથી માતાજીના તમને દર્શન થઈ જશે. ઉમા પથિકાશ્રમ છે નામ, ઉમિયા પરિવાર himtnagar સંચાલિત છે. અને ભોજનાલય ઉમિયા ભોજનાલય himtnagar. ટાઈમિંગ પણ અહીંયા જોઈ શકો છો, દસથી દોઢ સુધી છે, એકથી સુધી. સવારનું મેનુ છે ગિલોડી બટાકા, સફેદ ચોરા, દાળ ભાત, રોટલી. સાંજનું મેનુ પણ જોઈ શકો છો, બેસન ગટ્ટા અને દાળ ફ્રાય, જીરા રાઈસ, રોટલી અને સાઠ રૂપિયા જેવો ચાર્જ છે. ટિફિન લઈ જવાનો ચાર્જ એંસી રૂપિયા છે. ભોજનનો બગાડ કરવાનો વગેરે અહીંયા માહિતી મૂકેલી જ હોય છે. ચાલો હવે આ પેલા જમી લઈએ, તમને પણ બતાવીએ કે શું છે જમવાનું, કેવું છે, તમામ વસ્તુ જોઈએ. જે ભોજનાલય ટિફિન બારી, અહીંયાથી આપણે જમવાનું અંદર છે. તો ચાલો હવે આપણે જમી લઈએ અને બેઠક વ્યવસ્થા કેવી છે તે પણ હું તમને બતાવું.
પહેલાં અહીંયા ટોકન લેવાનું હશે, સાઠ રૂપિયા છે ડીશના, અને છાશ લેવી હોય તો સિત્તેર રૂપિયા. આપણે બે ટોકન લીધા. મેનુમાં આપણે પહેલાં દાળ મળી જશે અને સબ્જી છે ગિલોડીની, ગિલોડી બટાકા અને આ ચોળી, સફેદ ચોળી અને ભાત છે અને રોટલી મળી જશે, સાથે ડુંગળી પણ હશે સરસ મજાનું. તો ડુંગળી પણ આપણે લઈ લઈએ. છાશ મળે છે તો આપણે ટોકન આપી બે છાશ લેશું. બેઠક વ્યવસ્થા કેટલી સરસ મજાની છે, અહીંયા તમે બેસીને જમી શકો છો. સ્વચ્છતા પણ એટલી છે, સરસ મજાની બેસવાની વ્યવસ્થા છે, પંખા હશે અને ત્યાં પંખાની નીચે બેસીને તમે સરસ મજાનું જમણ કરી શકો છો. એકદમ અદ્ભુત વ્યવસ્થા છે, સ્વચ્છતાથી લઈને તમામ પ્રકારની વ્યવસ્થા જોવા મળે છે. ચાલો હવે ભોજનનું મેનુ એકવાર બતાવી દઉં અને પછી આપણે જમીએ, કેવું ટેસ્ટ છે તે પણ બતાવું. અને આખું મેનુ બતાવી દઉં. ચોળી છે, સફેદ ચોળી, પછી આ ગિલોડી બટાકાનું સબ્જી છે, રોટલી છે, ભાત છે, દાળ છે, છાશ છે, ડુંગળી છે. માત્ર આ સાઠ રૂપિયાની ડીશ છે. છાશ લેવી હોય તો દસ રૂપિયા એક્સ્ટ્રા થશે, સિત્તેર રૂપિયા. પણ ઘર જેવું જમવાનું મળે છે. ચાલો ટેસ્ટ કેવો છે તે પણ હું તમને બતાવું. મિત્રો, જમવાની વાત કરું તો એકદમ સરસ મજાનું ટેસ્ટી અને જોરદાર જમવાનું છે, ઘર જેવું. ખરેખર દિલથી કહું છું, હિંમતનગરમાં આવ્યા છો અને himtnagar રહો તો ચોક્કસ એકવાર આ જગ્યાએ જમવા આવજો. અદ્ભુત જગ્યા છે. તો સરસ મજાનું જમવાનું પણ છે, તો ટેસ્ટ પણ એકદમ ટેસ્ટ છે. હું મારો પર્સનલ રિવ્યૂ કહું તો મને બહુ જ સારું લાગ્યું. તો મિત્રો, આપણે આ જગ્યાએ સરસ મજાનું ભોજન લઈ લીધું અને આ જગ્યાનો પાક્કો એડ્રેસ આપી દઉં તો હિંમતનગરના મહાવીરનગર એરિયામાં ઉમિયા માતાજીનું મંદિર આવેલું છે, તેની બાજુમાં જ આ ભોજનાલય છે, જ્યાં તમે સાઠ રૂપિયામાં અનલિમિટેડ ઘર જેવું ભોજન લઈ શકો છો. જો તમે himtnagar આવ્યા હોય અથવા હિંમતનગરમાં રહો છો અને himtnagar જો તમારે આવવાનું થયું તો ચોક્કસ એકવાર આ જગ્યાએ જમવા આવજો, મજા આવશે, ઘર જેવું જમવાનું છે. આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવે છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. Thank you.